નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જિલ્લામાં પાદરા તાલુકામાં એમજીવીસીએલની વિજિલન્સ ટીમના દરોડા. વહેલી સવારથી ચાલીસ ટીમો મેદાનમાં, લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં વહેલી સવારે MGVCL વિજિલન્સ ટીમોએ વિશાળ પાયે દરોડા પાડી વીજ ચોરીના અનેક બનાવો બહાર લાવ્યા છે. શહેરથી લઈ ગ્રામ્ય વિસ્તારો સુધી ઓપરેશન હાથ ધરાતા વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. વીજ ચોરી કરનારાઓ સામે કડક પગલાંની કામગીરી શરૂ કરવામાં આવી છે. પાદરા શહેરના ટાવર વિસ્તાર, મુખ્ય બજારો, ચકલા વિસ્તાર સહિત અન્ય અનેક મુખ્ય વિસ્તારોમાં સવારની પહોરમાં જ અલગ અલગ ટીમો તૈનાત કરી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. શહેરના વ્યાપારી સંકુલો, રહેણાંક વિસ્તારો તેમજ નાના ઉદ્યોગો ધરાવતા સ્થળોએ શંકાસ્પદ જોડાણો અને ગેરકાનૂની વાયરિંગના કારણે લાખો રૂપિયાનું નુકસાન થતું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. કાર્યવાહી દરમિયાન એમજીવીસીએલની અંદાજે ચાલીસ જેટલા ટીમો તૈનાત કરવામાં આવી હતી. દરેક ટીમે અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડી મીટર, ગેરકાનૂની લાઇન અને શંકાસ્પદ જોડાણોના પેનલ્ટી નોટિસ પણ ઇસ્યુ કર્યા હતા. આવી કાર્યવાહીથી વિસ્તારમાં ભય ફેલાયો હતો અને અનેક લોકો દોડધામ મચાવી દીધી હતી. પ્રાથમિક અંદાજ મુજબ પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી મળેલી વીજ ચોરીના કુલ રકમ લાખોમાં હોવાનું સામે આવ્યું છે. કંપની દ્વારા તમામ કેસોને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા તેમજ બિનપરવાનગી વીજ વપરાશ કરનારાઓ સામે પણ ફોજદારી ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. MGVCL અધિકારીઓએ જણાવ્યું કે આવનારા દિવસોમાં આવા વધુ દરોડા હાથ ધરવામાં આવશે, જેથી વીજ ચોરી પર સંપૂર્ણ રીતે નિયંત્રણ મેળવી શકાય અને સરકારી આવકનું નુકસાન અટકાવી શકાય.